આદિવાસી સમાજ લડી લેવાના મૂડમાં, જાહેરમાં હથિયારો સાથે રીલ્સ બનાવી માહોલ ખરાબ કરતા લુખ્ખા તત્વો સામે આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. બનાસકાંઠામાં આદિવાસી સમાજ ખોટા તત્વો સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે, ત્યારે જાહેરમાં હથિયારો સાથે રીલ્સ બનાવી માહોલ ખરાબ કરતા લુખ્ખા તત્વો સામે દાંતા તાલુકામાં આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને લોકો અને સમાજમાં અવિશ્વાસ ફેલાવનાર વિરુદ્ધ મામલે મામલતદારને રજૂઆત કરાઈ હતી. દાંતા તાલુકામાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજમાં અવિશ્વાસ ફેલાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. જુદી જુદી ગેંગો બનાવીને લોકોને ધમકાવાઈ રહ્યા છે, જેને લઈને જય ભારત સેના દ્વારા દાંતા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. આદિવાસી સમાજ શાંતિપ્રિય અને ભાઈચારા વડે જીવન જીવતો સમાજ છે, છતાં કેટલીક વ્યક્તિઓ સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ મૂકી સમાજમાં ફાંટો પાડવાના પ્રયાસ કરી રહ્યા છે. અસામાજિક મેસેજોને કારણે કાયદો અને વ્યવસ્થા વચ્ચે સમસ્યા સર્જાઈ છે. જય ભારત સેના દ્વારા પોલીસને તાત્કાલિક પગલાં લઈ આદિવાસી સમાજની સુરક્ષા અને શાંતિ જાળવવા અપીલ કરાઈ હતી.
सोशल मीडिया से और कहीं न कहीं असामाजिक तत्व हमारे समाज के ऊपर कहीं न कहीं बड़ा ठोस यानी संकट खड़ा कर रहे हैं कि कहीं न कहीं हम खुद हमारा नाम लेते ही हमारे लोग हमें उसी नज़रिए से देखते हैं। इसलिए असामाजिक तत्वों के लोग हैं, उन पे हम लोगों ने यहाँ ज्ञापन दिया है। और विशेष करके ऐसे गैंग बना के घूम रहे हैं, उस गैंग में कहीं न कहीं लोग सोशल मीडिया के माध्यम से हथियारे दिखा रहे हैं। उस पर हम शासन प्रशासन से निवेदन है कि आप कानूनी कार्रवाई करें। धन्यवाद।
આપકા નામ?
અમર સિંહ ગરાસિયા, પિંડવાડા.
આજે આપણે મામલતદાર કચેરી આવેલા હતા અને આ બાબતે કે જે આપણા અંબાજી વિસ્તારની અંદર જે ગેંગસ્ટર લોકો છે તે લોકોને બહુ હેરાન પરેશાન કરતા હોય અને વિડીયો પણ વાયરલ કરતા હોય છે કે હથિયારો ખુલ્લા હથિયારો લઈને ફરતા હોય, તેમના માટે આજ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપ્યું છે અને એ લોકોને તાત્કાલિક ભાદરવી પૂનમના મેળા પહેલાં એરેસ્ટ કરે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ હેતુથી આજે અમે સમગ્ર આદિવાસી સમાજના જે આગેવાન છે તે બધા ભેગા મળીને મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે.